Hello, Ram Ram, Sitaram, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 13/7/2024 મિત્રો. તો ખાસ કરીને આજે કપાસમાં આપણે ખાતર વાવવાની વાત કરશું. તો 12-32-16 અને ઉરિયા અને સલ્ફર મિત્રો ખાસ કરીને. તો કેટલા દિવસ વાવશું ને શું પ્રમાણમાં વાવશું એની ખાસ કરીને આપણે આજે વાત કરશું. તો મિત્રો, ખાસ કરીને આપણે 12-32-16 બે તબક્કામાં વાવશું. એક અત્યારે વાવશું અને એક પછી 15 દિવસ પછી જ્યારે સાહે પારો કરવાનો હોય ત્યારે કપાસમાં. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો 3 વીઘે આપણે 12-32-16 એક થેલી વાવી છે અને ઉરિયા આપણે આના ભેગું અત્યારે સલ્ફર, ઉરિયા અને 12-32-16 ત્રણેય મિક્સ કરીને આપણે વાવી છે. તો 12-32-16 જેમાં 12% નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ અને 16% પોટાશ. તો આ રીતનું ત્રણનું મિશ્રણ આવે છે મિત્રો ખાસ કરીને. તો અત્યારે એક વીઘે 1 કિલો જેવું સલ્ફર, કિલોથી 1.25 કિલો અને સલ્ફર પણ બીજી દાન આપણે સાહેબ પારું કરીને કપાસ પિયતમાં આપી, કપાસને પિયત આપશું એટલે પાછું સલ્ફર પીવડાવશું હતું જે પાણી ભેગું. અને ખાસ કરીને અત્યારે આપણે 1.25 કિલો વીઘે ઉરિયા, 12-32-16 અને સલ્ફર ત્રણેય મિક્સ કરીને કપાસમાં વાવશું. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો 12-32-16 એટલે કે આપણે આમ જનરલી બે દન વાવવાથી 2.5થી 3 વીઘે આપણે એક 50 કિલોની બેગ વાવી છે. તો અત્યારે 4 વીઘામાં પોણી ઠેલી જેવું આવી છે, એટલે કે વીઘે 12થી 13 કિલા જેવું. અને 12થી 13 કિલા જેવું આપણે પછી બીજા તબક્કામાં વાવશું. એટલે કારણ કે જો અત્યારે જે પેલો માલ આવે એમાં 12-32-16 પહેલાં કામ કરશે અને પછી બીજા તબક્કામાં આવશું એ વાયલા માલમાં પણ એવું સારું કામ કરશે. એટલે બે તબક્કાનું વાવવાનું કારણ મિત્રો, ખાસ કરીને કપાસની સિઝન 150થી 160 કે 70 દિવસની હોય છે. તો તમે એક જ સાથે અત્યારે 40-45 દિવસ, 40 દિવસના કપાને વાવી દો તો પાછલા માલને ફોસ્ફરસની કમી રહેશે. એટલે જેથી કરીને અત્યારે વાવવાનું અને 15 દિવસ પછી બીજી દાન વાવવાનું મિત્રો ખાસ કરીને. એટલે લાંબો સમય લગીને એનો ખાસ કરીને પાવર રહેતો હોય છે. તો ખાસ કરીને 12-32-16, ઉરિયા અને સલ્ફર ત્રણેય મિક્સ કરીને આપણે ખાસ કરીને વાવવાનું હોય છે, જેથી કરીને સારામાં સારું મિત્રો પરિણામ મળે છે. તો ઉરિયા મિત્રો આપણે એક દાન ખાસ કરીને નાખી દીધેલું છે અને અત્યારે બીજી દાના કપાસમાં આપણે એક દાન એક થેલી નાખેલી છે અને અત્યારે ખાસ કરીને બીજી એક થેલી આપણે 12-32-16ને સલ્ફર ત્રણેય ખાસ કરીને મિક્સ કરશું. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ નવો વિડીયો જોવા માટે અમારે Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આ રીતનું ત્રણેય ખાતર મિક્સ કરી અને ખાસ કરીને આપણે ખાપ મારી અને વાવેતર કરી શકીએ છીએ. તો જોઈ શકો છો તમે આ રીતનું.